આપ સૌ જાણો છો એ પ્રમાણે સત્તર સપ્ટેમ્બર આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય અને એને ભારતીય જનતા પાર્ટી એક સેવા પખવાડિયા તરીકે એની ઉજવણી કરતી હોય, ત્યારે આજે ત્રેવીસ સપ્ટેમ્બરે પાર્ટીના આ જ સેવા પખવાડિયા અંતર્ગત એક મેડિકલ કેમ્પનું આયોજન દર વર્ષે લગભગ કાર્યક્રમમાં એ લિસ્ટમાં પણ એક આરોગ્ય કેમ્પ કરવું હોય છે. અને જોગાનું જોગ આજે ત્રેવીસ સપ્ટેમ્બરના મારો પણ જન્મદિવસ હોય તો તે દિવસે દર વર્ષે હું અને મારા દ્વારા, પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, સ્થાનિક નાગરિકો, આગેવાનો દ્વારા અને બધા જ ડૉક્ટર્સ એટલે કે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અને વોલન્ટિયર્સની ટીમના સહયોગથી એક મેગા આખો આરોગ્ય કેમ્પ એટલે કે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ હેલ્થ કેમ્પ આપ સૌ જાણો છો એ મુજબ દર વર્ષે આમાં પેશન્ટ્સની સંખ્યા હેલ્થ કેમ્પમાં વધતી જાય છે. દર વર્ષે આપણે નિઃશુલ્ક દવાઓ જેટલી ડૉક્ટર્સ પ્રેસ્ક્રાઇબ કરે એ તમામ દવાઓ બધા પેશન્ટ્સને નિઃશુલ્ક આપીએ છીએ. એ ત્રણ મહિનાનો કોર્સ હોય તો ત્રણ મહિનાનો કોર્સ પણ એને આપણે નિઃશુલ્ક આ બધી જ દવાઓ આપીએ છીએ. જેટલા પેશન્ટ્સ આવે છે એમને કોઈને બહારથી દવા લેવાની રહેતી નથી. સાથે સાથે બધા સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ, લગભગ નવ ફેકલ્ટીઝ અલગ અલગમાં સુપર સ્પેશિયલ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ આ કેમ્પમાં સેવા આપે છે દર વર્ષે. આ વખતે પણ એ જ પ્રમાણે લગભગ આઠ હજાર પેશન્ટ્સ અપ્રોક્સ, એક આંકડો હજી કમ્પ્લીટ બધું નથી થયું એટલે મારી પાસે નથી, આઠ હજાર પેશન્ટ્સે આ કેમ્પનો લાભ લીધો. સાથે એક મહારક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું. અમારો આ વખતે પ્લાન પહેલાં રક્તદાન શિબિરનો નહોતો, પણ આપ સૌ જાણો છો એ મુજબ આપણી જીજી હોસ્પિટલની બ્લડ બેંકમાં અને ખંભાળિયા ખાતે એટલે દ્વારકા જિલ્લામાં પણ સરકારી હોસ્પિટલમાં બ્લડની અછત હતી અને જે રેગ્યુલર થાલસેમિયાના અને બધા પેશન્ટ્સ હોય એ લોકોને જે રેગ્યુલર બ્લડ જોતું હોય એ પણ ખૂબ લાંબી વેટલિસ્ટ હતું. એટલે અમે વિચાર્યું કે એક બ્લડ કેમ્પ પણ કરીએ. એમાં પણ હજી બ્લડ કેમ્પ ચાલુ છે, તો અગિયારસોની ઉપર અત્યારે બોટલ્સ થઈ ગઈ છે. સવારે સાડા આઠ વાગ્યાથી આમનામ સતત બ્લડ કેમ્પ ચાલે છે, આખો સર્વરોગ નિદાન કેમ્પ ચાલે છે, પણ લોકો સતત આવતા જ જાય છે. એટલે હજી પૂરો આંકડો નહીં પણ ખૂબ મોટી સંખ્યામાં બંને રક્તદાતાઓએ રક્તદાન પણ કર્યું. હું એમનો આભાર વ્યક્ત કરું છું, એમને અભિનંદન પાઠવું છું અને ખૂબ નાગરિકોએ મોટી સંખ્યામાં આ આખા કેમ્પનો જે લાભ લીધો એ બદલે સર્વે કાર્યકર્તાઓને, વોલન્ટિયર્સને, સર્વે નાગરિકોને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે બધા જ ડૉક્ટર્સ જેમને આ કેમ્પમાં સેવા આપી એમનો આ તકે વિશેષ આભાર વ્યક્ત કરી અને જે વોલન્ટિયર્સ મોટી સંખ્યામાં તમે અહીંયા વોલન્ટિયર્સ જોયા, એ તમામ કાર્યકર્તાઓ, વોલન્ટિયર્સનો પણ આ તકે હું આભાર માનું છું આ કેમ્પ સફળ બનાવવા માટે. સાથે વિસ્ટા કોન્સોલ્સ દ્વારા એક સીએસઆર એક્ટિવિટી અંતર્ગત દર વર્ષે વિસ્ટા કોન્સોલ્સ પાછલા ત્રણ વર્ષથી જામનગર અને દ્વારકા જિલ્લામાં દર વર્ષે પોતાની સીએસઆર એક્ટિવિટી કરે છે. આ વર્ષે એમને લગભગ પાંત્રીસ જેટલી અપ્રોક્સ આપણી કન્યા છાત્રાલયો, એટલે જ્યાં દીકરીઓની છાત્રાલયો હોય એને આઈડેન્ટિફાઈ કરી અને આ તમામ છાત્રાલયોમાં કમ્પ્યુટર્સ અને એર કન્ડિશનર્સ, જેમ કે લાઇબ્રેરી હોય, પ્રાર્થના ખંડ હોય, ભોજનાલય હોય, એમાં તમામમાં અને ઓફિસની બિલ્ડિંગ હોય, એ તમામમાં એર કન્ડિશનર્સ અને કમ્પ્યુટર્સ આ વખતે એ લોકોએ સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જ્યારે આપણી બધી જ છાત્રાલયોમાં, દીકરીઓની છાત્રાલયોમાં આપી હોય, ત્યારે હું આ તકે વિસ્ટા કન્સોલ્સ પ્રાઇવેટ લિમિટેડનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમણે આપણા આ વિસ્તારને સીએસઆર એક્ટિવિટી માટે પસંદ કર્યું. ને અહીંયા જેમ એમના પ્રતિનિધિએ વાત કરી એ પ્રમાણે કે અમારે તો સીએસઆર કરવો જ હોય, પણ અમારી અમારા વિચાર સાથે જે તાલમેલ કરી શકે, જે વિચાર સાથે મેચ થઈ શકે એ પ્રકારની સીએસઆર એક્ટિવિટી આ મેં ક્યાંક એમને સજેસ્ટ કરી અને એમને એ વાત સ્વીકારી અને છેલ્લા ત્રણ વર્ષથી સતત તેઓ આપણા વિસ્તારમાં આ સીએસઆર એક્ટિવિટી કરે છે. તો આ તકે પુનઃ વિસ્ટા કન્સોલ્સનું, વિસ્ટા કોન્સોલ્સ પ્રાઇવેટ લિમિટેડનું હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી એક વખત આજે આખું આ રક્તદાન શિબિર અને આરોગ્ય કેમ્પ એટલે કે હેલ્થ કેમ્પને સફળ બનાવવા માટે હું સર્વે નાગરિકોનો જે દર વખતે સહકાર રહ્યો છે, વોલન્ટિયર્સનો સહકાર રહ્યો છે, એ બદલ એમને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. તમામ ડૉક્ટર્સ જ્યાં સતત સેવા આપે છે, મંડેની ઓપીડી પોતાની સ્કીપ કરી અને કોઈ ડૉક્ટર્સને મંડે ઓપીડી સ્કીપ કરવી પોસાતી ના હોય, એમના પેશન્ટ્સ નિયમિત જે આવતા હોય એ પણ પણ છતાંય એમને અહીંયા સમય આપ્યો એ બદલે એમનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં સવારથી જ બે ટીમ અલગ અલગ હોસ્પિટલ્સની પણ ના પહોંચી શકે એટલી મોટી સંખ્યામાં રક્તદાતાઓ સતત આવતા રહ્યા, એમનો આ તકે હું આભાર માનું છું. હંમેશા એવું માનું છું કે આ બધું કોઈ આંકડાકીય એક મોટું એક જાહેરાત કરવા માટે નથી હોતું, પણ એક સેવાના આ બહુ મોટા મંચો છે અને આ વખતે જે રક્તની જરૂર આપણી બ્લડ બેંક્સમાં છે એ ખૂબ જ છે, ત્યારે બધા જ રક્તદાતાઓએ આ જરૂરિયાત સમજી અને સ્વયંભૂ વોલેન્ટરીલી અહીંયા જે રક્તદાન કર્યું છે, હું પુનઃ એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. આ વખતે મને ડૉક્ટર્સે એક ફીડબેક આપ્યું કે બેન, પહેલાં ફિક્સ આપણી પાસે પેશન્ટ્સ આવતા, આ વખતે આખા જામનગર city ગ્રામ્ય વિસ્તારમાંથી અલગ અલગ બધા જ વર્ગના લોકો એ આ કેમ્પનો લાભ લીધો છે. એટલે આ જે કેમ્પનું એક જે ટ્રસ્ટ હોય, એક ગુડવિલ હોય, એક વિશ્વસનીયતા હોય, એ દિવસે દિવસે લોકોમાં વધતી જાય છે.